અંદર જ્યારે પોતાનો હસબન્ડ એ કમ્ફર્ટ ઝોનમાં છે અને પોતે કંઈક કરવા માંગે છે, તો એના સાસુ સસરાને કઈ રીતે સમજાવવા, હસબન્ડને કઈ રીતે કન્વિન્સ કરવા, આ મારે સમજવું છે થોડું.
હમ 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 આપણા સમાજનું સૌથી મોટું લેક ઓફ હોય ને તો ભગવદ ગીતા.
હમ
જો એ ખબર હોય, જો વ્યક્તિને ખબર હોય કે ભાઈ ભગવાન શું કહીને ગયા છે ભગવદ્ ગીતામાં, તો એમને ક્યારેય પ્રોબ્લેમ નહીં આવે કે મારા સાસુ શું વિચારશે, મારા સસરા શું વિચારશે.
હમ
હું મારી ફેમિલીની વાત કરું તો મારી ફેમિલી પ્યોર એવું વિચારતી કે ભાઈ સ્ત્રીની ઇન્કમને શું જરૂર છે આપણે.
હા
જ્યારે આપણે ફેરા ફરીએ ત્યારે એમ કહીએ છીએ સુખ દુઃખના ભાગીદાર છીએ, પછી ભૂલી જઈએ છીએ.
હા હમ સપ્તપદી તો ભૂલી જ જઈએ.
તો ભૂલી જઈએ કારણ કે ધર્મ આપણી સાથે અલાઈવ જ નથી.
હમ
તો જ્યારે સુખ દુઃખના ભાગીદાર છીએ તો હું સ્ટ્રોંગલી કેમ ત્યાં ઊભી ન રહું કે તમારે જેટલું પણ જવાબદારીઓ તમારા માથા પર છે એની જવાબદારી મારી, બરાબર.
હમ
બીજી વસ્તુ, સત્ય સાથે તમે જોડાયેલા હોય તો બે દિવસ સાસુ બોલે, પાંચ દિવસ બોલે, પણ સત્ય છે ને એના પર એટલી બધી તાકાત છે ને કે એક દિવસ બધું જ મૌન થઈ જાય.
હમ
પણ સત્ય સાથે ઊભું રહેવા માટે મારી આંતરિક શક્તિઓ એટલી બધી સ્ટ્રોંગ જોઈએ, અને એ સ્ટ્રોંગ ક્યાંથી થાય? હું ધર્મ સાથે જોડાયેલી હોય, મને ધર્મનું જ્ઞાન હોય, હું ધર્મને જીવતી હોય ત્યારે થાય.
હમ.